ટ્રેડિશનલમાં તમારી માટે સ્પેશિયલી લઈને આવ્યો છે Ajit Zone તમારી માટે સ્પેશિયલી પટિયાલાનો કલેક્શન ગર્લ્સ માટે સ્પેશિયલી. આ જોઈ શકો તમે, સાઇઝીસ આવવાની છે તમારે ફોર યર ટુ ટ્વેલ્વ યરનો ગ્રુપ આવવાનો છે. આવી રીતનો કલેક્શન પ્રિન્ટનો ઓર હેન્ડવર્કનો કલેક્શન પણ જોઈ શકો. એની જે સ્પેશિયલી તમને અહીંયા પ્રિન્ટ આપી છે, આ એકદમ જયપુરી પ્રિન્ટ ઉપર રહેવાનો છે. એના ઉપર બી તમને એક મલ્ટી થ્રેડ વર્કનો ગોલ્ડનનો તમને પ્રોપરલી કપડા ઉપર વર્ક મળવાનો છે. વિથ દુપટ્ટો તમને ફેન્સી, એકદમ ફેન્સી મળવાનો છે ઓર વિથ જોર્જેટ બેઝ ઉપર. ઓર જે પ્રિન્ટનો આપ્યો છે, આ બોટમ્સમાં સેમ ક્લોથ આપ્યો છે. સાઇઝીસની વાત કરવા જઈએ, ટ્વેન્ટી ફોર ટુ થર્ટી ફોરની સાઇઝીસ તમને અવેલેબલ થવાની છે. છ પીસનો સેટ આવે છે, છ પીસની છ સાઇઝીસ આવે છે. આવી રીતના તમને બંચ ટુ બંચ વેરાયટીઝ મળવાની છે. બધી જ વેરાયટી તમે ઘરે બેસીને બી જોઈ શકો યા વીડિયો કોલના થ્રુ બી તમે જોઈ શકો. જય શ્રી કૃષ્ણ દર્શકો, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર. તમારી સ્પેશિયલી લઈને આવ્યા છે તમને સ્પેશિયલી કિડ્સ વેર્સના કાઉન્ટર્સમાં. તમે બોક્સ ટુ બોક્સ જોઈ શકો. બોક્સમાં શું છે? બોક્સમાં પાર્ટીવેર ફ્રોકનો કલેક્શન હતો, જે ઇમ્પોર્ટેડ કલેક્શન હતો, જે તમને એનાથી પહેલાં જે વીડિયો જોયો તમે, એનાથી પહેલાં જે વિડીયોઝ હતો, આ વિડીયોઝમાં પાર્ટીવેર ફ્રોકનો કલેક્શન બતાવ્યો હતો. ઓર કસ્ટમર્સની એવી ડિમાન્ડ આવી, એટલો જબરદસ્ત ડિમાન્ડ આવી ઓર કમેન્ટ ઉપર કમેન્ટ આવવાના ચાલુ થઈ ગયા કે કંઈક તો ટ્રેડિશનલમાં બતાવો, કંઈક ટ્રેડિશનલમાં સ્પેશિયલી બતાવો. તો અત્યારે ટ્રેડિશનલમાં શું ચાલે છે, ટ્રેડિશનલમાં જે સ્પેશિયલી એનો જે ગ્રોથ છે કિડ્સ વેર્સમાં, આ તમારી માટે આજે કોન્સેપ્ટ લઈને આવ્યો છું. જેમ કે તમે આ બોક્સ જોઈ શકો, બોક્સની સ્પેશિયલી થપ્પી ટુ થપ્પી કેવી રીતે જાય છે. આ બધા બોયઝ વેર્સના ઇન્ડો વેસ્ટર્નના બોક્સ છે ઓર આવી રીતની ક્વોન્ટિટી ટુ ક્વોન્ટિટી આપણે અજીત ઝોનમાં જાય છે. તમે આવી રીતનું કલેક્શન બી જોઈ શકો. આ રીતનું કલેક્શન તમને box to box, pieces to pieces or quantity to quantity તમને મળવાની છે. આવી રીતના સેટ ટુ સેટ વસ્તુઓ મળવાની છે ઓર જે બી વસ્તુ આવવાની છે સેટ ટુ સેટ મળવાની છે. પર અત્યારે આજે જે કોન્સેપ્ટ રહેવાનો છે, આ તો તમારી માટે સ્પેશિયલી તમારી માટે સજેશન હતો કે કેવા કેવા પીસ મળવાના છે, કેવા કેવા સેટ મળવાના છે. આવી રીતના સેટ વાઇઝની વસ્તુઓનો તમને કહેવા માંગુ છું. પણ અત્યારે જે કોન્સેપ્ટ રહેવાનો છે, આ સ્પેશિયલી ટ્રેડિશનલમાં તમારે કોન્સેપ્ટ રહેવાનો છે. ટ્રેડિશનલમાં તમારી માટે સ્પેશિયલી લઈને આવ્યો છે Ajit Zone તમારી માટે સ્પેશિયલી પટિયાલાનો કલેક્શન ગર્લ્સ માટે સ્પેશિયલી. આ જોઈ શકો તમે, સાઇઝીસ આવવાની છે તમારે ફોર યર ટુ ટ્વેલ્વ યરનો ગ્રુપ આવવાનો છે. આવી રીતનો કલેક્શન પટિયાલામાં ડિજિટલ પ્રિન્ટના સાથે એકદમ કોન્સેપ્ટમાં તમને સ્પેશિયલી કલેક્શન મળવાનું છે. આવી રીતનો કલેક્શન અને એનો જે માર્કેટમાં ક્રેઝ છે ને પટિયાલા, બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો, સ્પેગેટી સ્ટાઇલમાં આવવાનું છે, વિથ દુપટ્ટો મળવાનો છે. અહીંયા તમને એક નાનો હેન્ડવર્ક ઓર નીચે તમને મળવાનું છે ગોટાપતિ લેસનો વર્કેટ ઓર નીચે તમને મળવાનું છે પ્રોપરલી ગર્લ્સનો તમને એક પટિયાલા. આવી રીતના કલેક્શનમાં એકદમ જબરદસ્ત કલેક્શન ઓર રેટ વાઇઝ આઇટમો, જે રેટ વાઇઝ જોવા જાઓ ને એકદમ rate wise four to five હંડ્રેડની range જ છે. બાકી એટલો જબરદસ્ત કલેક્શન છે કે એકદમ શાનદાર. ઓર માર્કેટનો એનો જે રિસ્પોન્સ છે ને, આ રિસ્પોન્સ બી બહુ જ જબરદસ્ત છે. આ જોઈ શકો તમે. નેક્સ્ટ પટિકા પટિયાલાનો આર્ટિકલ. પટિયાલામાં આમ તો તમે પ્રિન્ટો જોવા જાઓ ને મારી ત્યાં, તો કમથી કમ minimum minimum fifty to sixty design તમને ઓલવેઝ મળવાની છે.
ફિફ્ટી ટુ સિક્સટી ડિઝાઇન તમારી માટે રેડી કરી છે, એકદમ અલગ અલગ સ્ટાઇલમાં ઓર અલગ અલગ પેટર્ન્સમાં. તમે એકદમ પેટર્ન્સ વાઇઝ જોઈ શકો. આવી જાઓ, પ્રિન્ટો જોઈ શકો તમે, પ્રિન્ટનો ઓર હેન્ડવર્કનો કલેક્શન પણ જોઈ શકો. એની જે સ્પેશિયલી તમને અહીંયા પ્રિન્ટ આપી છે, આ એકદમ જયપુરી પ્રિન્ટ ઉપર રહેવાનો છે. એના ઉપર બી તમને એક મલ્ટી થ્રેડ વર્કનો ગોલ્ડનનો તમને પ્રોપરલી કપડા ઉપર વર્ક મળવાનો છે. વિથ દુપટ્ટો તમને ફેન્સી, એકદમ ફેન્સી મળવાનો છે ઓર વિથ જોર્જેટ બેઝ ઉપર. ઓર જે પ્રિન્ટનો આપ્યો છે, આ બોટમ્સમાં સેમ ક્લોથ આપ્યો છે. એની સાથે આવી રીતના કોમ્બિનેશન ઓર આવી રીતના પટિયાલા સ્ટાઇલમાં એકદમ ફેન્સી ફેન્સી સ્ટાઇલમાં તમારી માટે ક્લોથ લઈને આવ્યા છે. એની સિવાય પટિયાલાના સિવાય બી માર્કેટમાં શું ચાલે છે એની સિવાય બી અમે બહુ બધો ધ્યાન આપ્યો છે ઓર કિડ્સવેર્સમાં બહુ બધો ધ્યાન રાખ્યો છે. જેમ કે આવી રીતનો આર્ટિકલ જોઈ શકો, થ્રી ફ્રીલના સાથે શરારા વિથ કોન્સેપ્ટ ઉપર ઉપર વેસ્ટર્ન સ્ટાઇલ્સમાં એકદમ શોર્ટ લેન્થમાં તમારે અહીંયા શરારા ગરારા મળવાના છે. જે યુનિક કલેક્શન ચાલે છે અહીંયા તમે જોઈ શકો, totally multi work, multi thread વર્કનો કામ ઓર વિથ સિક્વન્સનો કામ જ મળવાનો છે. અહીંયા બી તમને મલ્ટી થ્રેડ વર્ક મળવાનું છે. નીચે તમને લટકન એસેસરીઝ મળવાની છે. વિથ તમને થ્રી ફ્રીલના સાથે વ્હાઇટ કલરના કોમ્બિનેશનના સાથે આવી રીતના શરારા ગરારામાં ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ તમને મળવાના છે. આ જોઈ શકો તમે, એનો બી પેટર્ન્સ બહુ જ ફાઇન છે, એકદમ યુનિક છે ઓર પ્રોપરલી પાર્ટી વેર છે. આ જોઈ શકો તમે, આવી રીતનું કલેક્શન વિથ તમને અહીંયા સીપીનો વર્ક મળવાનો છે. વિથ અહીંયા તમને થ્રેડ વર્ક મળવાનું છે. થ્રેડ વર્ક બી બહુ જ ફાઇન કરવો છે. થ્રેડ વર્કના સાથે સાથે તમને સીપી વર્ક, અહીંયા સિક્વન્સ વર્ક ઓર પ્રોપરલી મળવાનું છે. તમે અહીંયા દામનમાં જોઈ શકો, દામન બી બહુ જ ફાઇન છે આનો. દામનમાં બી તમને પ્રોપરલી તમને મલ્ટી થ્રેડ વર્ક મળવાનું છે. મલ્ટી થ્રેડ વર્કના સાથે સાથે અહીંયા તમને એસેસરીઝ બી બહુ જ ફાઇન મળવાની છે, લટકન એસેસરીઝના સાથે. વિથ તમે અહીંયા બોટમ્સમાં જોઈ શકો, બોટમ્સમાં બી તમને મલ્ટી થ્રેડ વર્કનો કામ મળવાનો છે. એની સાથે સાથે બહુ બધા આર્ટિકલ્સ મળવાના છે. આર્ટિકલ્સમાં શરારા ગરારામાં ખાલી પેટર્ન જોવા જઈએ ને મારી ત્યાં, તો શરારા ગરારામાં કમથી કમ મિનિમમથી મિનિમમથી વાત કરવા જઈએ ને તો મિનિમમ દોઢસોથી અઢીસો પેટર્ન્સ તમને ઓલવેઝ મળવાની છે. આવી રીતનો પેટર્ન્સમાં તમને અહીંયા multi thread work with sequence work and golden જરી વર્કનો કામ મળવાનું છે. વિથ તમને અહીંયા તમને હેન્ડવર્ક મળવાનું છે, ઓરિજિનલ મિરર વર્ક, નીચે કટિંગ પેસ્ટિંગનો ટોટલી કામ મળવાનું છે. અહીંયા લટકન મળવાનું છે. વિથ તમને નીચે જે બોટમ્સ આવે છે, બોટમ્સમાં તમને અહીંયા ક્રશેબલ્સ પેટર્ન્સ મળવાના છે. આવી રીતના આર્ટિકલ્સ. ઓર સાઇઝીસની વાત કરવા જઈએ, ટ્વેન્ટી ફોર ટુ થર્ટી ફોરની સાઇઝીસ તમને અવેલેબલ થવાની છે. છ પીસનો સેટ આવે છે, છ પીસની છ સાઇઝીસ આવે છે. આવી રીતના તમને બંચ ટુ બંચ વેરાયટીઝ મળવાની છે. સિંગલ પીસ માટે કોલ નહીં કરતા, જે બી વસ્તુઓ છે સેટ ટુ સેટ મળવાની છે, ઓનલી ફોર બિઝનેસમેન માટે. કેમ કે સિંગલ પીસ તમને કોઈ બી પીસ લેવો હોય તો રિટેલ કાઉન્ટર ઉપર જવું પડશે. અહીંયા તમને હોલસેલમાં સિંગલ સિંગલ પીસ ના મળે. સિંગલ પીસ માટે કોલ નહીં કરતા. તો જે બી વસ્તુ જોઈએ છે સ્ક્રીનશોટ લેવાનો નહીં ભૂલતા. હું લાસ્ટમાં બી કહી દઉં છું, સ્ક્રીનશોટ લેતા નહીં ભૂલતા, કેમ કે સ્ક્રીનશોટ નહીં લીધો તો વીડિયો નીકળી જશે. સ્ક્રીનશોટ લેશો તો તમે સ્ક્રીન ઉપર એક નંબર નંબર આવી ગયા હશે, એના ઉપર કોલ કરી શકો. બધી જ વેરાયટી તમે ઘરે બેસીને બી જોઈ શકો યા વીડિયો કોલના થ્રુ બી તમે જોઈ શકો. નેક્સ્ટ આર્ટિકલમાં મળીએ ઓર કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો કે નેક્સ્ટ કોન્સેપ્ટ તમારી માટે શું લઈને આવો. ઓર Ajit Zone Gujarati જે ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ કરી રાખજો ઓર બેલ આઇકન દબાવી દેજો, કેમ કે નેક્સ્ટ જે વિડીયોઝ આવવાના છે ઓર જે નેક્સ્ટ ફંક્શન જે આવવાના છે, આગળ જે આગળ આગળ ફંક્શન આવવાના છે, આગળ ફંક્શન માટે હું તમારી માટે અજીત ઝોન લેટેસ્ટ વસ્તુઓ લઈને આવ્યો છે, આ તમને વિડીયોઝમાં જોવા મળી જશે. મળીએ નેક્સ્ટ ફંક્શનમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.